કાળઝાળ ગરમીને કારણે હીટ સ્ટ્રોકના દર્દીઓમાં થયો વધારો. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં રોજ દસથી પંદર દર્દીઓ હીટ સ્ટ્રોકના નોંધાઈ રહ્યા છે. એપ્રિલની શરૂઆતમાં જ હીટ સ્ટ્રોકના દર્દીઓ વધી રહ્યા છે, જેમાં ગરમીને કારણે ચક્કર આવવા, બેભાન થઈ જવું, માથાનો દુખાવો, ડિહાઇડ્રેશન જેવી તકલીફો વધી રહી છે. નાના વેપારીઓ અને કામદારો વધુ ગરમીના શિકાર બની રહ્યા છે. ચાલીસથી વધુ ઉંમરના લોકો પણ ગરમીથી જલ્દી બીમાર થઈ રહ્યા છે. ગરમીમાં હીટ સ્ટ્રોકથી બચી શકાય તે માટે અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે.
બપોરના ટાઈમ એકથી પાંચમાં જ્યારે ગરમી ખૂબ હોય ત્યારે બહાર નીકળવાનું અવોઇડ કરવું જોઈએ. જો ફરજિયાત બહાર નીકળવું પડે એવું હોય અને કોઈ જરૂરી કામ હોય તો એ વખતે સફેદ વસ્ત્રો પહેરો, ગોગલ્સ પહેરો, કેપ પહેરો અને થોડા થોડા સમયના અંતરે પ્રવાહીનું સેવન કરો, લાઈક જેવું કે છાશ છે, લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે, જ્યુસીસ છે, અને પોતાની જાતને હાઇડ્રેટેડ રાખો. નહીં તો ગરમી લાગવાથી કે લૂ લાગવાથી તમને ઘણી તકલીફ થઈ શકે.